તો તકો કીચ કેવાનું છે ને કે આ ખાસ જ છે તો છે ને આપડી આ મુખવારી નો જમાનો આલે હું તારા માટે નો જ લેવી લેવી લાગે જો હા જો છે ને આ હું ના કરતા લાગે જો કેવો મસ્તી નો છે ખોટા હોય ને નાના માણસ કેતા હોય પહેર્યા હોય બધા ન હોય પણ ખરેખર જ પહેરવા જોઈએ કે આ પહેરીએ ને આપણી તો અટાણે એસી હજાર નું તોલું છે અને આ ખાલી અઢીસો માં અને આ જોવો અઢી લાખ નો હોય સોનું પહેર્યું હોય અને આ ખોટું પહેર્યું હોય જો આ જોવો આમાં ફેર પડે કઈ ફેર નથી લાગતો આ બે હેર છે તો આ આ ગિફ્ટ તારું અનમોલ કહેવાય ને આના કરતા બહુ જ અનમોલ કેવાય ને ફૂઈ થેન્ક યુ તો જો આવું છે અટાડે છે ઈ આપડી આવા વધારે પડતા કોઈ પણ નાના માણસ ની દીકરી હોય તો આવા તમે લેવે ને પેજો તમારા માટે ની ખોટે ખોટા અટાણે આવા જે અમુક અમુક છે લોભામણા વીડિયા આવે એના હાથું થઈને તમારા ઘરના હેરાન ન કરતા આપણી પસેડી પરમાણે જે ફોજ થવી જોઈએ અને જો આવા આવા લેવીએ આપણી તો આ છે એ ખાલી અઢીસોનો આવ્યો ને આ છે અઢી લાખનો છે તો આપણો પરિવાર થોડોક નબળો હોય આપણી અટાણે કામ ધંધા જળતા ને ખેતી પણ મૂકી થાય તો આપણો પરિવાર નબળો હોય તો આપણાથી કંઈ કોઈની હેરાન કરાતા ને તો આ અઢી લાખનો ઘડાવવા ન જવાય અને આપણાથી આ અઢીસોનો લે તો પહેરે હજીએ તમે જોજો વરરાજો એ આપડી મેરની મેરની નાચ માતા આપડી મેરની નાચ માતા ઘણા પણ વરરાજા ની જાજા પહેરવા હોય તો વરરાજા પણ જે ઝુમણા ને પહેર્યા હોય ને કઈ લાગત પાસે હા કરોડપતિ હોય કોઈ મોટા બિઝનેસ હોય એના પાસે તો હોય પણ આપણાથી એનો વાદ ન લેવાય અને આપણાથી આવી આ પણ ઘણો જ કહેવાય આણો ઘાટ ઘણાનો જ છે જો આણા જેવો જ ઘાટ છે બેયનો ઘાટ એક છે તો આ પણ ઘણું જ કહેવાય તો તમે હા તો આપણાથી આવું આપડી પેરે હગીએ કે ઘાટતા ઈ ઘરેણા નો છે તો આ ગમે ગૃહિણી પેરે તો આપણાથી કઈ કુદરતી રૂપ દીધા દીધાયે તો આપણે ઘર નામ ને આપણે હેરાન ન કરીએ કોઈની પણ અઢી લાખ નું લેવા ન જઈએ અને અઢીસો રૂપિયા નું લેન પહેરીએ કે આ મોંઘવારી ના જમાનામાં છે એ અટાણે આપણા ઘાય પણ આપણા ઘરના ભાઈ કે બાપ કે ઘાય પૂગે ન થકતા પણ આ રોનક છે એ પાર્લરમાં ખોટા પૈસા ન નાખીએ કુદરતી જે સૌંદર્ય આપ્યું એ જ આપણું હાસુ સૌંદર્ય છે પાર્લરમાં છે ને તમે કેમિકલ વાળા ભૂસ્યો મોમાં

અમારા પરિવારમાં દસ સભ્ય હતા તો હમણાં એક છોકરો બહાર લંડન નો વ્યવગો તોય અમે નવ જણા છે ઘરમાં તોય આ સુખી સુખી સબત થાય બે વહુ છે ત્રણ પુત્રા છે ત્રણ દીકરા છે અમે બે જણા પોથી છે તો આ બધા હસતા ખેલતા પરિવાર છે એ મજા આવે બહુ મસ્ત ખૂબ ખૂબ થેન્ક યુ આભાર તારો કી કે હું તને હવા બે લાખ નું ગિફ્ટ નો દે હવી પણ આ 250 ના ઈ મારા માટે તો હવા બે લાખ નું જ કહેવાય ને હા ના થેન્ક યુ હાલો તો બહુ હોય તો આવ્યો જો ટાણ ઘરેણા માંગતી હોય એવું આ મારી દીકરી 250 માં પણ રાજી છે આ બે વાવ હાટુ સેમ સેમ આવા જ લેવી ઓલી વાવ હાટુ પણ આવો જ લેવી ગમે એ વસ્તુ લેવા તો હું બે હારું હરખા જ લેતી હોય ડ્રેસ લેતી હોય તો બે હારું લેવી આવા દોરાય પણ